નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું કે E-Aushadhi પોર્ટલની અંદર જે સ્ટોક અપડેટ કરવાનું ઓપ્શન છે એ કઈ રીતે યુઝ કરીશું. તો જેના માટે સૌથી પહેલાં ગૂગલ સર્ચમાં જઈ અને GMSCL લખીશું. ત્યાં જે ફર્સ્ટ વેબસાઇટ આવશે GMSCLની, એના પર ક્લિક કરીશું. ત્યારબાદ નીચેની તરફ E-Aushadhi software લખેલું છે, જે આ ઓપ્શન આપ જોઈ રહ્યા છો, તેના પર ક્લિક કરીશું અને આપના પાસે જે આપના આઈડી પાસવર્ડ છે એ આઈડી પાસવર્ડ નાખી, કેપ્ચા નાખી અને લોગિન કરીશું. જેવું લોગિન થઈ જશે એટલે કંઈ આવું ઇન્ટરફેસ આપને દેખાશે. ત્યાં સર્વિસ ઓપ્શનમાં સૌથી લાસ્ટ ઓપ્શન છે સ્ટોક અપડેટ, એની અંદર જઈ અને ડ્રગ ઇન્વેન્ટરી ઓપ્શનમાં જવાનું છે. ત્યાં એડ ઓપ્શન જે છે એના પર ક્લિક કરવાનું છે. એની અંદર આપણને જે મેડિસિન એડ કરવી છે એ મેડિસિન અહીં રાઇટ ડાઉન કરવાની છે. હવે આની અંદર એક ટ્રીક આપને બતાવું તો અગર કોઈ બી મેડિસિનને બહુ સરળતાથી શોધવી છે તો એ શોધવા માટે એનો જે આઇટમ કોડ છે એનાથી શોધીશું તો એ બહુ જ સરળતાથી મળી જશે. જેના માટે આપ આવી રીતે એક લાઇન લિસ્ટ બનાવી શકો છો, જે આપણી એસેન્શિયલ ડ્રગ લિસ્ટનું લિસ્ટ છે એની અંદર આઇટમ કોડ અવેલેબલ જ. તો આપણે હાલ એન્ટ્રી કરીશું, એસ્કોર્બિક એસિડ ટેબ્લેટ છે તો એની એન્ટ્રી કરીએ તો એનો કોડ છે 1021. તો આપણે અહીં 1021 રાઇટ ડાઉન કરશું એટલે તરત જ મેડિસિન શો થઈ જશે, તો મેન્યુઅલી લખવાની જરૂર નહીં પડે. જેવું આપણને દેખાઈ જાય એની બાજુમાં આપણા પાસે કેટલી બેચ નંબરની મેડિસિન અવેલેબલ છે, એ અગર એક જ બેચ નંબરની છે તો સિંગલ લખવાનું છે અને મલ્ટિપલ છે 2, 3 અને 3થી વધારે છે તો જે પણ છે એ આપણે અહીં લખી અને એન્ટર બટન પ્રેસ કરવાનું છે. જેવું આપણે એન્ટર પ્રેસ કરશું એટલે આ રીતના ઇન્ટરફેસ ઓપન થઈ જશે, જેમાં સૌથી પહેલો ઓપ્શન છે એની અંદર આપણે બેચ નંબર એન્ટર કરવાનો છે. તો આપણા પાસે જે બેચ નંબર છે મેડિસિનનો એ બેચ નંબર આપણે એન્ટર કરીશું. અહીં મારો બેચ નંબર છે ત્યારબાદ આમાં આપણો એક્ટિવ સ્ટોક જે છે અવેલેબલ આપણા પાસે એટલો આની અંદર નાખવાનો છે. તો હાલ આપણા પાસે એક્ટિવ સ્ટોક જે છે 500 એ આપણે એડ કરીશું. ત્યારબાદ નેક્સ્ટ ઓપ્શનમાં મેન્યુફેક્ચરિંગ ડેટ. હવે આમાં ખાસ ધ્યાન એ રાખવાનું છે કે કોઈ બી મેડિસિન પર મેન્યુફેક્ચરિંગ ડેટમાં જો અગર મંથ અને યર બતાવેલ છે તો એ મંથની સૌથી પહેલી તારીખ, મતલબ 1 તારીખ એ એની મેન્યુફેક્ચરિંગ ડેટ રહેશે મેન્ડેટરી. તો આની 3/2023 છે, તો આની અંદર આપણે એન્ટર કરીશું 01/03/2023. અને એક્સપાયરી ડેટમાં એ જ રીતે મહિનાની છેલ્લી તારીખ, એટલે આની અંદર છે 30/3/2025, એટલે આપણે એમાં 30/3/2025 એડ કરીશું. ત્યારબાદ આપણા પાસે સ્ટોક આપણે એડ કરી ચૂક્યા છીએ, તો હવે એની મેન્યુફેક્ચરિંગ કંપની છે એ સિલેક્ટ કરવાની છે. તો જે આપણા પાસે સ્ટોક છે એની પાછળ એની મેન્યુફેક્ચરિંગ કંપની લખેલી હશે, એ આપણે ધ્યાનથી જોઈ અને એના વિશે જે છે એકચ્યુઅલ કંપની સિલેક્ટ કરવી બહુ જરૂરી છે. તો આમાં એપેક્સ કંપની છે, તો આપણે એપેક્સને સિલેક્ટ કરીશું. એ સિલેક્ટ કરવા માટે આપ નોર્મલી ખાલી સર્ચ કરશો તો પણ આવી જશે. અને ત્યારબાદ આપણે સેવ ઓપ્શન ક્લિક કરવાનું છે. જેવું આપ સેવ આપશો એટલે અહીં કન્ફર્મ કહેશે કે આપ શ્યોર છો, આપ રેકોર્ડ સેવ કરવા માંગો છો, તો આપ જેવું ઓકે બટન પ્રેસ કરશો એટલે એ રેકોર્ડ ઓટોમેટિકલી સેવ થઈ જશે. અને અગર આપ એને જોવા માંગો છો તો જેવા આપ બહાર જશો ત્યાં આપને સૌથી પહેલા ઓપ્શનમાં એ બતાવી દેશે કે ત્યાં આપણી સ્ટોક અપડેટ થઈ ચૂક્યો છે. ધન્યવાદ.